મિત્રો, યુટ્યુબમાં ખોટી મહેનત ના કરશો, એટલે કે ફાલતુ વિડીયો મિત્રો તમે ના બનાવશો. હવે મિત્રો, ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હતી કે અમારી ચેનલ તમે ચેક કરો રમેશભાઈ, ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકની અંદર અને યુટ્યુબની અંદર એટલા બધા લોકોની કોમેન્ટ આવે છે કે અમારી ચેનલ ચેક કરો. તો આ વિડીયો સ્પેશિયલ છે. પહેલાં પણ મિત્રો મેં વિડીયો બનાવ્યો હતો, એ આખો અલગ હતો કે ફાલતુ મહેનત ના કરશો. અને આ વિડીયોમાં પણ મિત્રો તમને એ જ માહિતી આપું છું કે આ વિડીયોમાં જે લોકોની કોમેન્ટ છે કે અમારી ચેનલ ચેક કરો, અને ચેક કરવા જવું ને તો વિડીયોની અંદર મિત્રો આપણી ચેનલ મતલબ ચેનલ ચેક કરીએ ને તો એની અંદર મતલબ એવું બધું ઘણું બધું જોવા મળે કે આપણને પહેલેથી જ એવું લાગે કે આ લોકોને છે ને વ્યૂઝ જ નહીં મળે. કારણ કે તમારી ભૂલ છે મિત્રો, કારણ કે યુટ્યુબ કન્ટેન્ટ જુએ છે મિત્રો. હવે કન્ટેન્ટ એટલે શું એ બધી માહિતી આ વિડીયોની અંદર તમને આપવાનું છું. કારણ કે તમને વ્યૂઝ નથી મળતા, તમારી ચેનલ ડાઉન રહેશે તો મતલબ શું, સબસ્ક્રાઈબ નથી મળતા એનો મતલબ શું છે, એની સંપૂર્ણ માહિતી આપવાનું છે. એટલે કે તમે જે યુટ્યુબની અંદર મિત્રો મહેનત કરી રહ્યા છો ને એકદમ ખોટી મહેનત કરો છો, ફાલતુ વિડીયો અને ફાલતુ ટાઈમ આપણે નથી બગાડવાનો મિત્રો. જે તમારી પાસે સમય છે એનો સદુપયોગ કરો એમ. હવે સૌથી પહેલી મેઇન પોઈન્ટ તો મિત્રો ઘણા બધા મેં સબસ્ક્રાઈબ મિત્રોની ચેનલ ચેક કરીને તો એની અંદર વિડીયો કેવા છે તમને ખબર છે. એક વિડીયો એવી છે જે વ્લોગને લગતી છે, બીજી વિડીયો એવી છે કે ક્યાંય ફરવા ગયા હોય, ત્રીજી વિડીયો એવી છે જે વાડીને ખેતીવાડીને લગતી હોય, ત્રીજી વિડીયો એવી હોય તો એ ટેકનિકલને લગતી હોય. મતલબ આખા જે પણ વિડીયો એમની ચેનલની અંદર હોય છે ને તો બધા વિડીયો છે ને અલગ અલગ કન્ટેન્ટના હોય છે. હવે તમને ખબર છે કે આપણી આ ટેકનિકલ જય ગોગાની અંદર મેં કઈ ટાઈપના વિડીયો બનાવ્યા છે. તમે ખુદ મિત્રો જુઓ કે આપણી ચેનલની અંદર એટલા બધા પણ હજી વ્યૂઝ નથી મળતા, કારણ કે મેં જે પહેલાં મેં ભૂલ કરેલી છે, ભૂલ મારી છે. જ્યારે મેં ચેનલની શરૂઆત કરી ત્યારે મને પણ એટલો યુટ્યુબનો નોલેજ કે અનુભવ નહોતો. ત્યારે મેં ઘણા બધા એપ્લિકેશન રિલેટેડ, મતલબ કોઈ સરકારી કામકાજના, રેશન કાર્ડના, પીએમ કિસાનના, ઘણા બધા અલગ અલગ કન્ટેન્ટના, બેંક વિશેના બધા વિડીયો મેં મિક્સ આપણી ચેનલની અંદર મિત્રો અપલોડ કરેલા છે. તમે ચેક કરી જુઓ મિત્રો, જ્યારે શરૂઆતની અંદર ત્યારે આપણને યુટ્યુબનો કોઈ અનુભવ હતો જ નહીં. પછી ધીરે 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 મને ખબર પડી યુટ્યુબની ડિટેલ, મને યુટ્યુબની નોલેજ અને રૂલ્સની ખબર પડી કે યુટ્યુબ એમ કહે છે કે કન્ટેન્ટ, મતલબ યુટ્યુબની અંદર તમે વિડીયો સો ટકા બનાવો પણ એનું એક કન્ટેન્ટ હોય મિત્રો. તમારી વિડીયો યુટ્યુબ શેર ક્યારે કરે? એક જ કન્ટેન્ટ ઉપર તમે કોઈ વિડીયો બનાવતા હોય ને તો યુટ્યુબ તમારી વિડીયોને શેર કરે અને પબ્લિક પણ તમારા વિડીયોમાં છે ને બની રહે. હવે તમે સમજી લો, તમે મારી વિડીયો ક્યારે જુઓ છો? તમે વ્લોગ સમજીને મારી ચેનલની અંદર વિડીયો જોવા આવવાના નથી, પણ તમને એ ખબર છે કે રમેશભાઈની ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડનો વિડીયો હશે ત્યારે તમે જોવા આવ્યા છો, એ નક્કી જ છે. પણ મિત્રો તમે સમજી લો કે આજે મેં યુટ્યુબ રિલેટેડ વિડીયો બનાવ્યો, કાલે ઇન્સ્ટાગ્રામનો રિલેટેડ, મતલબ અલગ અલગ એપ્લિકેશન કે કોઈ સરકારી કામકાજના વિડીયો બનાવું ને તો તમે ખુદ પણ મિત્રો મારી વિડીયો નહીં જુઓ. પણ અત્યારે હાલની અંદર તમારા મનની અંદર પણ એવું થઈ ગયું હશે કે આ ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડના જ વિડીયો આવે છે, એટલે આને મિત્રો કહેવામાં આવે છે કન્ટેન્ટ. હવે કન્ટેન્ટ તમે વિચારી લો કે હું આપણી ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડના જ વિડીયો બનાવું છું, એટલે આને કન્ટેન્ટ કહેવામાં આવે. એટલે તમે જે લોકો મહેનત કરો છો ને બધા અલગ અલગ કન્ટેન્ટના, એ મિત્રો તમારી એક ભૂલ છે ને તમે ખોટી મહેનત કરો છો.
કેમ ખોટી મહેનત કરો છો? જો તમે કોઈ પણ વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરો છો તો ભગવાને આપણને દરેકને મિત્રો કંઈક ને કંઈક નોલેજ આપ્યું હોય. સમજી લો કે તમે કોઈ ઇલેક્ટ્રિકનું કામ કરો છો તો એ વિડીયોની એ ચેનલની અંદર ઇલેક્ટ્રિકને લગતા જ વિડીયો હોવા જોઈએ. સમજી લો કે તમે કોઈ રેસિપીના વિડીયોની શરૂઆત કરી છે તો એ ચેનલની અંદર રેસિપીને લગતા જ વિડીયો હોવા જોઈએ. તમે જો વ્લોગની શરૂઆત કરી છે તો વ્લોગને લગતા જ વિડીયો હોવા જોઈએ. કોઈ તમે ઇતિહાસિકની શરૂઆત કરી છે તો મતલબ બધા વિડીયો તમારા ઇતિહાસને લગતા જ હોવા જોઈએ. અને જો તમે સ્ટોરીની શરૂઆત કરી છે તો બધા વિડીયો તમારા સ્ટોરીને લગતા હોવા જોઈએ. અને જો તમે યુટ્યુબની નોલેજ તમારી પાસે છે તો બધા વિડીયો તમારા યુટ્યુબને લગતા હોવા જોઈએ. આનું નામ છે મિત્રો કન્ટેન્ટ. આ કન્ટેન્ટ તમે મિત્રો પકડીને રાખો ને તો યુટ્યુબની અંદર સો ટકા તમને સફળતા મળે છે. પણ મિત્રો મેન પ્રોબ્લેમ એક જ છે કે તમે દસ વિડીયો યુટ્યુબ રિલેટેડ નાખી દો અને એક વિડીયો તમે વચ્ચે એક બીજી નાખી દો ને તો દસ વિડીયોને ડાઉન કરી નાખે મિત્રો, ખાસ ધ્યાન આપજો. એટલે મિત્રો બીજી કોઈ કન્ટેન્ટની વિડીયો તમારે છે ને યુટ્યુબની અંદર અપલોડ કરવાની નથી. તમારે જે તમને આવડે છે, તમારી પાસે જે કન્ટેન્ટ છે, તમારું ખુદનું છે, એ જ તમારે મહેનત કરવાની છે. બાકી બીજાના કન્ટેન્ટ ઉપર તમારે ક્યારે પણ ધ્યાન આપવાની નથી. તમારી પાસે જે નોલેજ છે ને એ જ નોલેજ ઉપર તમારે વિડીયો બનાવવાના છે, કોઈ અલગ અલગ નહીં. કારણ કે ઘણી વખત કેવું બને છે, કોઈ ટ્રેન્ડિંગ ઉપર વિડીયો જતી હોય ને તો તમે લોકો છે ને એના ઉપર વિડીયો બનાવી દેશે. મિત્રો ટ્રેન્ડિંગ આખું અલગ હોય, આપણે પણ અલગ હોય. યુટ્યુબની અંદર તમે જોતા હશો કે કોઈ પણ અપડેટ આવે ને તો યુટ્યુબની અંદર આપણી વિડીયો છે ને સૌથી લેટ આવે છે. કારણ કે અપડેટ ઉપર હું ધ્યાન ક્યારેય પણ આપતો નથી, કમ કારણ કે અપડેટ એક બાજુ રહે છે મિત્રો. અપડેટથી તમને વ્યૂઝ થોડા મળે છે, નથી મળતા એમ નહીં, પણ એ જ કન્ટેન્ટ ઉપર તમે બનાવો તો જ. યુટ્યુબનું રિલેટેડ કન્ટેન્ટ કોઈ વાયરલ થયું હોય અને હું એને લગતો વિડીયો બનાવું છું તો આપણી વિડીયો વાયરલ થશે. પણ કંઈક અલગ સોંગ વાયરલ થયું હોય અને મિત્રો હું સોંગ ઉપર કોઈ સોંગ આવી બનાવું તો એ વાયરલ ના થાય મિત્રો. એટલે મેન પોઈન્ટ એ છે મિત્રો કે તમે જે ટોપિક પકડ્યું છે ને એ ટોપિક પર મતલબ વિડીયો બનાવવાના છે. જો તમે ચેન્જ કરો છો તો તમને વ્યૂઝ નહીં મળે. તો આ માહિતી મિત્રો તમને કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો. આપણી પાસે જે યુટ્યુબના જે અનુભવ છે, જે નોલેજ છે, એ નોલેજના વિડીયો તમારા માટે મિત્રો બનાવશું અને તમે લોકો આગળ વધો. કારણ કે તમે કન્ટેન્ટ જે ચેન્જ કરો છો ને તો આપણને વ્યૂઝ મિત્રો નથી મળવાના. એટલે ખાસ એક આપણે એક સરકારી બસની મિત્રો વાત કરી લો તમે કે સરકારી બસનો ટાઈમ ટેબલ ઉપર આપણે ક્યાંય પણ જવું હોય તો આપણે એક ટાઈમ જોઈએ છે કે ચલો અહીંથી અહીં બસ અગિયાર વાગે કે બાર વાગે આવવાની છે, કારણ કે કન્ટેન્ટ બસ છે એટલે. પણ જો મિત્રો અલગ અલગ સાધન તો તમે ચાલો તો તમને એનો અંદાજ નીકળે નહીં. એવી રીતે મિત્રો કે જે પણ તમે કન્ટેન્ટ પકડ્યું છે ને એક જ કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવો. વ્લોગ બનાવો તો વ્લોગ બનાવો મિત્રો. સ્ટોરીની શરૂઆત કરી છે, સ્ટોરીની બનાવો.
જો રેસીપીના વિડીયો બનાવશો તો બધા રેસીપીના, જો ટેકનિકલના વિડીયોની શરૂઆત કરી છે તો ટેકનિકલના જ વિડીયો હોવો જોઈએ. બસ એવી રીતે તમે કામ કરશો તો સો ટકા તમારા વિડીયો મિત્રો વાયરલ થશે. તો વધુ કોઈ પણ મિત્રો માહિતી તમારે જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી મિત્રો ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને. અને આવી રીતે હવે મિત્રો ફાલતુ વિડીયો તમે ન બનાવતા, જે કન્ટેન્ટ છે એવી જ મહેનત કરો. એટલે ખોટી કોઈ પણ વિડીયોની અંદર આપણે મહેનત કરવાની નથી મિત્રો. જે આપણી પાસે નોલેજ છે એ જ નોલેજ, બીજાના ઉપર આપણે ધ્યાન નથી આપવાનું મિત્રો.